રાજ્ય સરકાર દ્વારા કોર્પોરેશનની સાથે રહીને rajkot નગરની સુવિધા માટેનું એક સોપાન આજે શરૂ થઈ રહ્યું છે, એને મારી શુભકામનાઓ પાઠવું છું. ખાસ કરીને ગેસ આધારિત અને ઇલેક્ટ્રિક બસ સેવાઓનો ઉપયોગ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં થાય એને માટે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર દેશમાં પ્રયાસો ચાલી રહ્યા છે. આપણા સૌ માટે ખુશીનો વિષય એ છે કે rajkotની અંદર ચાલતી તમામ ડીઝલ પેટ્રોલ આધારિત બસોને બદલીને એમની જગ્યાએ ગેસ આધારિત બસોની સુવિધા આપવા માટેનું આજથી પ્રારંભ થાય છે. લોકોની સુખાકારીમાં સુવિધા થાય અને એનો વધુમાં વધુ સારી રીતે ઉપયોગ અને લાભ rajkotની જનતાને મળે એવી શુભકામનાઓ.
તમામ બસો CNG તરફ આગળ.
મને જે મારી પાસે માહિતી છે એ પ્રમાણે 52 જેટલી બસોનો પ્રોજેક્ટ અત્યારે મંજૂર થયેલો છે. એમાંથી 10 બસો આજે ટોકન આપણે શરૂ કરી રહ્યા છીએ અને મારી જાણકારી પ્રમાણે 15થી 20 દિવસની અંદર આ બધી જ બસોને ટ્રાન્સફર કરી દેવામાં આવશે.